એવું એમ? હા હા. તો હવે ડોડા ભાગવા માટે શું બાંધવામાં આવે? એવું
આ કામ મુહૂર્ત કરી.
મુહૂર્તમાં શું કર્યું? મિત્રો, ખેતરમાં પણ ડોડા શેકવાનું એક પ્રોગ્રામ ઘડ્યો છે ગૌરવને. તો ગૌરવ, કેવું થાય? નવા વિડીયોમાં દોસ્તો બન્યા રહીએ, કેમકે અમે તમને સવાર સવારના ગુડ મોર્નિંગ. અને મિત્રો, એટલું બધું સુંદર વાતાવરણ લાગે છે કે દેખો, પ્લોટનું કામ ચાલુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો.
અને જુઓ,
આવી રીતે ભીંડા ઘસી શકાશે.
ડોડા ભાગવાનું ચાલુ કરી દીધું છે અને તમે જોઈ શકો છો ગૌરવ બી ડોડા ભાગે છે.
તમે જોઈ શકો છો.
અને જુઓ, સેજલ ડોડા ભાગે છે. બોલો સેજલ, શું કરો છો? ડોડા ભાગો? હે, તો ડોડા બી ભાગવાનું ચાલુ કરી દીધા અને ભીંડા બી ખુલ્લા કરવાના છે. તો જુઓ, અને અહીંયા ડોડા પૂરા થઈ ગયા કે ભાગવાનું ચાલુ?
ભગવાન ચાલુ પૂરા ચાલા થઈ ગયા.
એવું
આ કામ મુહૂર્ત કરી.
મુહૂર્તમાં શું કર્યું?
ભજન લાડવા.
ભજીયો અને લાડવા. તો અમને જમવા માટે તૈયાર રહીશું આપણે. એવું એમ? હા હા. તો હવે ડોડા ભાગવા માટે શું બાંધવામાં આવે? હે,
ફોટ ફોટ બાંધવામાં આવે છે.
હાવ
હવ.
તાર પપ્પાને
તો મિત્રો, હવે ડોડા આજે ભાગવાનું ચાલુ કરી દીધું છે અને ડોડા ભાગીને મકાઈ પણ કાપી નાખવાની છે. તો ખરેખર બન્યા રહેજો અને અમે તમને પૂરેપૂરો વિડીયો બતાવવાની કોશિશ કરીશું. ના નવા વિડીયોમાં દોસ્તો બન્યા રહીએ, કેમકે અમે તમને વિડીયો એવું બતાવવાના છીએ કે ડોડા ભાગવાના છે અને ડોડા ભાગીને મકાઈ પણ કાપવાના છીએ. તો જરૂરથી બતાવીશું તમને.
તથા લેતા આવો.
હમ.
હા, સાડા બે લીધા હોય.
તો મિત્રો, હવે ચાલુ જ છે ડોડા ભાગવાનું અને ગૌરવ ડોડા ભાગે છે, તો એને પૂછીશું આપણે, તો કેવું લાગ્યું ડોડા ભાગવાનું? કેવું લાગ્યું ગૌરવ, ડોડા ભાગવાનું?
મજા આવી.
મજા આવી ને? ડોડા લીલા છે કે સુકાઈ ગયા?
સુકાઈ ગયા બધા.
બધા સુકાઈ ગયા. મિત્રો, ખેતરનું કામ એટલું બધું બહુ જ કઠિન હોય છે કે ગરમીમાં જુઓ, જો સેજલ બી ગરમીમાં કેટલું કાઠું પડે.
અને પેલું ફોન પર લઈને આવે.
ગરમીમાં બહુ જ કાઠું પડે ગરમીમાં.
સંદા ફોન પર લઈને આવે.
અને ચંદા પોણી ભર લઈને આવે તો એ પણ ડોડા ભાગવા માટે, અને
ડોડો બંધ ઓપ એ રીતે હેડો હેડો.
ડોડા રહી જાય બીજા. તો જુઓ, આટલું ગરમીમાં કામ હોય છે. ખરેખર જો કોઈ કામ ના હોય, નોકરી ના હોય, ધંધો ના હોય તો બહુ જ તકલીફ પડે.
ગરમી લાગે, કોમ તો કરવું પડે. ગરમી લાગે. ઘડી ઘડી તાર બાપ કે તાર હમણાં લાવ ભાઈ મોટું પર હતું. થઈ જશે.
મિત્રો, ખેતરમાં પણ ડોડા શેકવાનું એક પ્રોગ્રામ ઘડ્યો છે ગૌરવને. તો ગૌરવ, કેવું થાય ડોડા?
સારા લાગે.
સારા લાગે ને? મતલબ શેકવામાં મજા આવે ને?
હાવ.
તો ડોડા અમે શેકવાનું ચાલુ કર્યું છે અને જુઓ, અહીંનો નજારો જુઓ. સેજલ ડોડા ભાગે છે અને ભરીને પણ લાવે અને અહીંયા ડોડા શેકવાનું પણ ચાલુ જ છે. તો બન્યા રહ્યો મિત્રો અમારા વિડીયોમાં.